भारत पाकिस्तान વચ્ચે એશિયા કપ 2025 ফাইনલ રમાઈ રહી હતી ત્યારે ભારતે 5 વિકેટે જીતથી એશિયા કપ ચેમ્પિયન ટ્રોફી મેળવી હતી અમારી ચેનલ ઇન્ડિયા ટાઇમ ન્યૂઝ ને લાઈક કરો શેર કરો સબ્સ્ક્રાઇબ કરો જેથી કરી અ નવા સમાચાર તમારી સાથે પહોંચી શકે બીડે રિપોર્ટર હાર્દિક સુખલ એક જમાના تھا જ્યારે વિરાટ કોહલી પાકિસ્તાનની તરા સામે શેરની તરા ખડે હોતે تھے જે વિરાટ કોહલીની તરા ઇનિંગ હે યે ચેમ્પિયન પ્લેયરની તરા ઇનિંગ હે ये छक्का हरिस रौफ पाकिस्तान के ऊपर और उनका इंपीनियर मिली उसका मुंह तोड़ दिया सबके सामने कर दी पूरी ट्रॉफी तो उठाने का